નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું કે તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર શ્રી કૃષ્ણ ભગવાન અને રાધા રાણીની કહાની લઈને તમારા માટે હાજર થઈ ગયો છું, જે બરસાણાની છે. બરસાણામાં રાધા રાણીનું સુપ્રસિદ્ધ મંદિર આવેલું છે, એની આ કહાની છે. તો ચાલો મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરીએ છીએ. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે આ વિડીયો શેર જરૂર કરજો. તો ચાલો સ્ટોરી શરૂ કરીએ. એક રમા નામની છોકરી હતી. એ કૃષ્ણ ભગવાન અને રાધાજીની ભક્ત હતી. એના લગ્ન થઈ ગયા અને સાસરી પક્ષમાં પણ કૃષ્ણ ભગવાન અને રાધાના બધા સાસરી પક્ષવાળા ભક્ત હતા. તો રમાને બહુ જ મજા આવતી. ભક્તિ કરવામાં કોઈ અડચણ નહોતું, કારણ કે સાસરી પક્ષમાં જ બધા કૃષ્ણ ભગવાન અને રાધા રાણીના ભક્ત હતા. એક દિવસ આજુબાજુ બધી મહિલાએ બરસાણા જવાનું નક્કી કર્યું, કારણ કે અઠવાડિયા સુધી અહીંયા રહે અને રાધા અષ્ટમીના દિવસે બધા દર્શન કરે, 8 દિવસ સત્સંગ કરે. તો રમા નામની મહિલાએ પણ સાસરી પક્ષની પરમિશન લઈ અને બધા સાથે બરસાણા જવાનું નક્કી કર્યું. બીજે દિવસે બરસાણા જવાનું તો આગળના દિવસે પગમાં કંઈક લાગી ગયું, હાલવાનું ન તકલીફ પડતી હતી, પણ છતાં રમા છે એ બરસાણા પહોંચી. બરસાણા પહોંચીને સવારે રાધારાણીના દર્શન કરવા બધી મહિલાઓ નીકળી. જે બીજી મહિલાઓ હતી એ તો ઝડપથી પગથિયા ચડી અને ચડવા માંડી રાધારાણીના મંદિરમાં. પણ આ જે રમા હતી એને પગમાં લાગેલું હતું, એટલે ધીમે ધીમે ચડતા વાર લાગતી હતી. તો એમાં એક છોકરી નાની આવે છે કે તમને પગમાં વાગેલું છે, લાવો હું મદદ કરું, હાથ પકડીને. રમા કે કાંઈ વાંધો નહીં. ધીમે હાથનો ટેકો દઈ એક છોકરી રમાને રાધારાણીના મંદિરમાં ચડાવવામાં મદદ કરે છે. ધીમે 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 ચડી, જ્યારે ઉપર ચડી જાય છે ને ત્યારે છોકરીને પૂછે છે કે બેટા, તારું નામ તો હું પૂછવાનું ભૂલી જ ગઈ, બોલ તારું નામ. તો કે મારું નામ લાડો છે. કે બહુ સુંદર નામ છે અને તું આમથી દેખાશે બહુ સુંદર. એ છોકરી રમાને પૂછે છે કે હું તમને આટલા બધા પગથિયા ટેકો દઈને ચડાવીને આવી, તમે મને શું આપશો? કે રમા પાસે એ છોકરીને પહેરાય એવી બંગડીયું હતી. કે હાલે હું તને આપીશ, પણ કે આ બંગડી તો બધું શ્રૃંગારની વસ્તુ કહેવાય અને આ શ્રૃંગાર તો અધૂરો કહેવાય. તે કે કાંઈ વાંધો નહીં, રાધા અષ્ટમીના હજી દિવસો બાકી છે ને, હું દરરોજ અહીંયા આવીશ. તે કે હું દરરોજ, લાડો કે હું દરરોજ તમને પગમાં વાગેલું છે ને, દરરોજ હું તમને રાધા રાનીના મંદિરમાં પગથિયા ચડવામાં મદદ કરીશ. રમા કે કાંઈ વાંધો નહીં. રમા દરરોજ શ્રૃંગારની કંઈક ને કંઈક કંઈક ને કંઈક વસ્તુ લાવતી, ચોલી, લહેંગો, બધું કોઈ શ્રૃંગારની કોઈ પણ વસ્તુ લાવતી. એવી રીતના સાતમા દિવસે લાડો સાથે એક, સોરી છઠ્ઠા દિવસે લાડો સાથે એક શ્યામવર્ણનો છોકરો આવ્યો. લાડો રમાને કહે છે, તમારે આ મારો સખો છે, એના માટે પણ તમારે કંઈક લાવવું પડશે. રમા કે હું આજ તો કંઈ નથી લાવી, કાલ લાવીશ. કાલ હતો સાતમો દિવસ. સાતમો દિવસ રમા આવી અને શ્યામ વર્ણનો છોકરો જે લાડોનો સખો હતો એના માટે કૃષ્ણ ભગવાન જેવું જ બધી વસ્તુ લાવી. મુકુટ છે, મોરપીંછ છે, મોરલી છે, વાંસળી, આ બધું લાડોના સખા માટે એમણે લાવ્યું છે, કૃષ્ણ ભગવાનનો શૃંગાર હોય એવી રીતના. બીજે દિવસ હતી રાધા અષ્ટમી અને બરસાણામાં રાધા અષ્ટમી છે બહુ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ 7 દિવસમાં રમાના પગ પણ રૂજ આવી ગઈ હતી, ઘણું બધું સારું હતું.
સાતમા દિવસે જ્યારે શૃંગાર એના સખાને આપ્યો ત્યારે રમા કહે છે કે લાડો, મેં તને આ ઘણી બધી વસ્તુ શૃંગારને તું પહેરીશ કેદી? તો કે કાલ રાધા અષ્ટમી છે ને, હું કાલ પહેરીશ. કે બીજે દિવસે સવારે રમા છે એ નાહી ધોઈને ફ્રેશ થઈ અને આવે છે અને લાડોની રાહ જોવે છે, આમ તેમ જોવે છે, પણ લાડો ક્યાંય દેખાતી નથી કે ના એનો સખો દેખાય છે. રમાને થાય છે કે આજ રાધા અષ્ટમી છે, આટલી બધી ભીડ છે, કદાચ વહેલી જતી રહી હશે, આજુબાજુ ક્યાંક કામમાં હશે, એવું વિચારી રમા ધીરે ધીરે પગથિયા ચડી અને મંદિરમાં જાય છે. મંદિરમાં પડદો હોય છે, થોડી વાર રાહ જોવે છે. જ્યારે પડદો ખુલે છે અને જોવે છે તો રાધા રાણીએ એ જ બધો શૃંગાર, એ જ ચોલી, એ જ બંગડી, બધો જ શૃંગાર જે રમાએ આપ્યો હતો ને લાડોને, એ જ શૃંગાર બધો રાધા રાણીને પહેરેલો હોય છે. આ જોઈ અને રમા છે થકિત થઈ ગઈ કે મેં જે લાડોને શૃંગાર આપ્યો એ જ. અને મનમાં વિચાર, શું રાધા રાણી લાડો બનીને મારી સાથે 7 દિવસ રહ્યા? મનમાં ને મનમાં વિચાર કરતા રમાના આંખમાંથી ટપ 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 હર્ષના આંસુ વહેવા માંડ્યા કે રાધા રાણીએ મને દર્શન આપ્યા છતાં હું એને ઓળખી ના શકી અને મેં આપેલો શૃંગાર રાધા રાણીએ આજ પહેર્યો છે. કેવા મારા ભાગ્ય કે રાધા રાણી મારા 6 દિવસ 7 દિવસ મારી હારે રહી, પણ હું એમને ઓળખી નહીં શકી. આમ કરી અને ટપ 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 આંગણા પગે લાગે છે. હે રાધા રાણી, તમારી અસીમ કૃપા આવી રીતે જ અમારા ઉપર બનાવી રાખજો. જુઓ તો ખરા, તમારી સાચી ભક્તિ હોય ને તો કોઈને કોઈ સ્વરૂપે ભગવાન તમારી સાથે જ હોય છે. રમાને પગમાં વાગેલું હતું તો રાધા રાણી ખુદ લાડો બની અને એક એક પગથિયામાં હાથ પકડીને સહારો દેતા.
જો તમારી ભક્તિ અને વિશ્વાસ પાકો હોય ને, તો ભગવાન કોઈને કોઈ સ્વરૂપે તમારી સાથે જ હોય છે. બસ તમારે એક કામ કરવાનું છે કે ભગવાન ઉપરનો વિશ્વાસ તમારે ટકાઈ રાખવાનો છે અને વિશ્વાસ ડગવા દેવાનો નથી. આ સ્ટોરી જો તમને ગમી હોય તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ સ્ટોરી જે દૂર રહેતા હોય તમારાથી ને ભગવાન ઉપર અતૂટ વિશ્વાસ હોય એને આ સ્ટોરી શેર જરૂર કરજો. અને તમારી આસપાસ જે લોકો રહેતા હોય, સાંજે જમીને બીજા કોઈ ગપ્પા મારવાને બદલે આ ધાર્મિક જે કહાની છે એ કહાની તમારા નાના નાના ભૂલકાઓ અને મા બાપ અને આજુબાજુ જે પણ પાડોશી રહેતા હોય એને ભેગા કરી અને સંભળાવજો. તમારા છોકરામાં પણ આ સંસ્કાર સિંચવા નહીં પડે છે, ભગવાન ઉપરનો ભરોસો સિંચવો નહીં પડે, ઓટોમેટિક એ સંસ્કાર આવવા માંડશે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.